મહેસાણા જિલ્લામાં મહેસાણા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર મિહિર પટેલના રાજીનામાની માંગણી સાથે વિપક્ષે વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહેસાણા નગરપાલિકાના પ્રમુખ અને મહેસાણા નગરપાલિકાની મિલકત સીલ બચાવી શક્યા નથી અને ગઈકાલે પ્રમુખ પદ દરમિયાન મહેસાણાના ઇતિહાસમાં કદાચ પ્રથમવાર મહેસાણા નગરપાલિકાની મિલકત સીલ કરવામાં આવી છે અને જેના કારણે જ વહીવટ અજ્ઞાનતાને લીધે જે બનાવ બન્યો છે તેવા આક્ષેપો વિપક્ષના નેતા કમલેશ સુતરિયાએ આજે નગરપાલિકા ખાતે કર્યા હતા. મહેસાણામાં નગરજનોની સિટી બસ સેવાથી વંચિત થયા છે. નાગલપુરના કસ્બા વિસ્તારમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ અંધેરીના મત વિસ્તારમાં ભૂગર્ભ ગટરોના પ્રશ્નો વગેરે પ્રશ્નોને લઈને નિષ્ક્રિયતા દાખવી હોય તેવા વિપક્ષના નેતા કમલેશ સુતરિયાએ આક્ષેપો કર્યા હતા અને જેના કારણે પ્રમુખ પદેથી તેઓ રાજીનામું આપે તેવી માંગ કરી હતી.
રજૂઆત હતી આજની?
મહેસાણા નગરપાલિકામાં ગઈકાલે જે મહેસાણાની નગરપાલિકાની મિલકત સીલ કરવાની ઘટના બની એ ઘટના દુઃખદ ઘટના હતી. મહેસાણા નગરપાલિકાના પ્રમુખ શ્રી મિહિર પટેલ કે જે વહીવટી અણાવડતના કારણે મહેસાણાની મિલકત સીલ થતી બચાવી શક્યા નહીં, તેમજ મહેસાણા શહેરના પ્રજાજનોના અનેક પ્રશ્નો કે જેવા કે વરસાદી પાણીનો નિકાલ નહીં કરી શકવાનો, તેમના જ મત વિસ્તારમાં અંધેરી ગુજરાત હાઉસિંગ બોર્ડમાં કે જે પારાવાર ગંદકી થયેલી છે ભૂગર્ભ ગટરના કારણે તેનો નિકાલ નહીં કરી શકો. નાગલપુર વિસ્તારની અંદર કસ્બામાં કે જે ઘણા સમયથી લોકોની મોટામાં મોટી સમસ્યા છે ભૂગર્ભ ગટરનું પાણી, તેનો નિકાલ નહીં કરી શકો. તેમજ મહેસાણા નગરજનોને પીવાના પાણીના પ્રશ્નોનો નિકાલ નહીં કરી શકો. મહેસાણા નગરપાલિકાની જે હોંશે હોંશે શરૂ કરેલી તે સિટી બસ, એમની નગરપાલિકાના સત્તાધીશોની મહેરબાનીના કારણે મહેસાણાના નગરજનો સિટી બસ સેવાથી વંચિત રહ્યા. તેમજ શહેરમાં રખડતા ઢોરોનો અસહ્ય ત્રાસ વધી ગયો છે તેનું પણ નિરાકરણ લાવી શક્યા નહીં. આવા અનેક પ્રશ્ને મહેસાણા નગરપાલિકાના પ્રમુખ નિષ્ફળ ગયેલ હોય, તેમને વહીવટ કરવાની અણઆવડત હોય. આ પ્રમુખશ્રીનું અમે મહેસાણા નગરપાલિકાના તમામ કાઉન્સિલર્સો દ્વારા, કોંગ્રેસના તમામ કાઉન્સિલર દ્વારા રાજીનામું માગવામાં આવેલી છે. આપનામય મહેસાણા નગરપાલિકાનો વહીવટ કરવાની ક્ષમતા ન હોય, આપશ્રીએ વહેલામાં વહેલી તકે હોદ્દા પરથી રાજીનામું આપવું જોઈએ.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.